ડબલના નામે લોકો સાથે ઠગાઈનો કેસ છે. ભૂપેન્દ્ર ઝાલાના એક કાર્યક્રમનો વિડીયો પણ સામે આવ્યો છે. કાર્યક્રમમાં ધારાસભ્ય ધવલસિંહ પણ જોવા મળ્યા છે. ભૂતકાળમાં યોજાયેલા કાર્યક્રમનો આ વિડીયો પણ સામે આવ્યો હતો. હાલાકી ધવલસિંહે પણ સ્પષ્ટતા કરી છે આ સમગ્ર મામલે કે એમણે જે વાત કહી હતી એ વાત બિલકુલ આનાથી વિપરીત છે. ભૂતકાળમાં યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય ધવલસિંહ પણ જોવા મળ્યા હતા.
તમામ નાગરિકોને કહેવા માગું છું કે જે પ્રકારે મારો વિડીયો ચાલ્યો છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મચડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક, તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માગું છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થા જે સંસ્થાની અંદર એકથી વધારે બે, બેથી વધીને ત્રણ કે ચાર, એટલે પાંચ હજારથી લઈ અને એનું સ્પષ્ટીકરણ પણ એ જ વિડીયોમાં કીધું છે કે પાંચ હજારથી લઈને પચીસ હજાર કે પચાસ હજાર સુધીની સંખ્યા વધે એવા ગ્રોથ અને વિશ્વાસ અપાવવાનું કામ કર્યું છે. અને એજ્યુકેશન નો વ્યક્તિ છું એટલે સ્વાભાવિક છે કે આ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છું, એટલે વિશ્વાસ અપાઈ અને ગ્રોથ થાય સંસ્થાનો તેના માટેની ચર્ચા કરી છે, નહીં કે બીજી કોઈ. આ વાતને બીજી રીતે કોઈએ લેવી નહીં એવી મારી તમામ લોકોને વિનંતી છે.